કાલે આકાશ, કેમ આમ નિમાણો થઈને બેઠો છે?
બાપા, અમારા હાહુ માએ તો હવે હદ કરી નાખી છે. અમારા ભાઈબંધને સેમ ભાવે એવા શબ્દો બોલીને અપમાન કરી નાખ્યું છે.
આ તો હું વાત કરસ?
હા બા, અને એનાથી આ અપમાન સહન ન થયું એટલે બિચારો ઘર છોડીને આજને આજ જ જતો રહ્યો છે.
હું તારો દોસ્તાર વિયો ગયો?
હા.
સાચું કહું તો આ છે ને બહુ ખોટું થયું કહેવાય. તારી હા હું છે ને હાવ એટલે હાવ આઝાદ કહેવાય. અરે કોના ઘરે જઈને કેવી રીતે વાત કરવી, કેવી રીતે સમજાવવા, આ એને કઈ આવડતું જ નથી.
પણ આકાશ, તું એમ કહેશો કે તારા દોસ્તારનું અપમાન કર્યું, પણ આજે સવારે એણે અમારું અપમાન કર્યું. અરે આવી રીતે તો એણે ઘણી વાર બખેડા આવીને કર્યા છે આપણા ઘરમાં.
એમાં કઈ આપણે ખોટું લગાડવા જેવું છે જ નહીં, કારણ કે આ ગૌરી વેવાણ છે ને એ હાવ માથા ફરેલી છે. અરે મનસુખ વેવાઈનું મોઢું ન રાખતી હોય તો પછી આપણું મોઢું હેનું રાખે? મર્યાદા કે સંસ્કાર નામની કોઈ ચીજ જ નથી એનામાં. સાચું કહું ને તો આપણા ફળિયામાં આવીને આ જેમ ફાવે એમ બોલી ગઈ. અરે આજુબાજુ વાળા સાંભળતા હોય, ગામમાં આપણી આબરૂ શું રે? મને લાગે છે કે હવે મારે જ કંઈક કરવું પડશે. મારે જ આ ગૌરી વેવાણ પાસે માફી મંગાવી જ પડશે.
રે જવા દો ને બા, આપણે કઈ મારા હાહુમાં પાસેથી માફી નથી મગાવી. હા, તમે તો જાણો છો ને, એ તો પહેલેથી જ છે આવા જડ બુદ્ધિના, એ કોઈ વાતે નહીં સમજે.
લોઢે લોઢું કપાય, આ તો ખબર જ છે ને. તો પછી ઈ જડ બુદ્ધિના છે ને તો હું સામે જડ બુદ્ધિની થઈને બતાવે. હા, હું તારી હાહુ પાસે માફી મંગાવી પાર કરીશ. હવે આ બધું હદની બહાર થતું જાય છે અને સહન શક્તિની બહાર જતું જાય છે.
પણ રાધા, તું એટલું બધું બોલશો તો તને શું લાગે છે કે ગૌરીબેન અહીં આવીને તારી માફી માંગશે એમ?
અરે એનો બાપય માફી માંગે, તમે જોજો હવે આગળ આગળ થાય છે. હું ગૌરી માફી નહીં માંગે ને તો હું એની દીકરી આશાને એના ઘરે મોકલી દઈશ, અને જ્યાં સુધી એની માં માફી નહીં માંગે ને ત્યાં સુધી આ ડેલામાં પગ નહીં મૂકવા દો.
બાપુ.
અરે આવી બેટા, આવ્યા. આમ અચાનક?
સીતારામ.
સુખી થા. અરે બેટા, મને જાણ કરાય ને. બે કઈ કામ હતું કે અમસ્તા જ આવી છે?
ના બાપુ, હમસતા ન થાવી. મારા સાસુએ મને કહીને મોકલી છે, કીધું છે કે તારી માને કે અમારી માફી માંગે.
ઈ તો કોઈ કાળે નહીં બને. હું અને માફી અને એ તારા હાહુની કોઈ કાળે નહીં માંગુ. મેં એવો કોઈ ગુનો નથી કર્યો કે મારે એ લોકોની માફી માંગવી પડે. હો બેટા, એ તારી સાસુને એવું હોય ને કે હું માફી માંગવા આવી તો નહીં માંગુ.
તે ગુનો નહીં પણ બહુ મોટી ભૂલ કરી છે.
ભૂલ મેં કરી છે? હા, મારી આની ભૂલ? હા, મેં કાંઈ ભૂલ નથી કરી. અને તમે એમ કહેતા હોય ને કે મેં ભૂલ કરી તો એ તમારી ભૂલ છે, મારી નહીં. આ દીકરી દીધી છે, મેં કોઈ ગુનો નથી કર્યો કે દબાઈને રહું.
અરે પણ મારી વાત સાંભળ, હા દીકરીને પરણાવી દઈને પછી એનું કોઈ દી ઉપરાણું લેવાનું ન હોય. હા દીકરીને વળાવી દઈને એટલે દીકરીના માવતરે હંમેશા ઝૂકીને રહેવાનું હોય. હા એના વેવાય વેલા છે ને એમ કે ને આ દી છે તો દી અને રાત કે તો રાત, આ બધું આપણે માનવું પડે. એટલે તને ખબર પડે કે નહીં?
ના, નથી પડતી મને ભાન, અને પાડવી નથી. હું કામ પાડું ભાન? હા, હું કહેવા માંગો છો આપણે એ લોકોને દીકરી દીધી એટલે હું આપણે જ દબાઈને રહેવાનું, ઈ કેમ કરવાનું? એ દી ને દી ને રાત ને રાત કરે ને ઈ તમે કરજો, હું નહીં કરી શકું, સમજ્યા?
હા બા, તમારી વાત હાચી છે. દીકરી દઈ દીધી હોય તો પછી દાબમાં કાંઈ ન રહેવાનું હોય, પણ જ્યાં દીકરીને સાસરિયાવાળા નો સમજે ને ત્યાં દીકરીના મા બાપે ગમ ખાઈને રહેવું પડે છે. અને મારા સાસુએ તો સાથે સાથે એવું કીધું છે કે જ્યાં સુધી તારા બા માફી નહીં માંગે ને ત્યાં સુધી અમારા ઘરે પગ ન મૂકતી.
જોયું ને શું પરિણામ આવ્યું આનું? હા તારી દીકરી છે પણ કેટલી સમજદાર છે, પણ તારામાં છે ને બુદ્ધિનો છાંટોય નથી. ક્યારે હું બોલવું ને ક્યારે હું ન બોલવું એની કાંઈ ભાન નથી પડતી. હા તો આવી રીતે કરીને તો આ દીકરીનું ઘર ભાંગશે.
કાંઈ નથી માંગવાનું. અને મારામાં બુદ્ધિનો છાંટો નથી, તમારામાં બહુ બુદ્ધિ છે તો સુધારો સંબંધ.
બેટા હું તો છે ને તારી માથી હાવ કંટાળી ગયો છું. હા કોઈ વાતે છે ને એકની બે નથી થતી.
પણ બા એટલું તો સમજવું જ હોય ને કે એમની ભૂલના કારણે મારું ઘર તૂટી રહ્યું છે.
બેટા તું ઉપાધિ કરી માં, હું કાંઈક આનો રસ્તો કાઢું છું. આવી સોને તો બે ઘડી શાંતિથી. હા બધી બળતરા તું મૂકી દે.
સુધીરભાઈ, કેમ છે?
લે મનસુખભાઈ, મજા ભાઈ, કેમ છે તમારે?
મજામાં? બસ શાંતિ છે.
શું હાલે છે અટાણે બીજું બોલો?
એનું એ જ ભાઈ, બીજું શું હોય? હે, આ બાયું કાંઈ સમજતું નથી ને એને લીધે આ ઝઘડા ઊભા થાય. શું કરવું એનું તમે કયો લ્યો.
અમારી વાત ખરી છે, આ મારે ઘરે એ જ રામાયણ છે. થોડું કંઈ બોલીએ ને એટલે બાયું કે અમારી વાતમાં તમારે બોલવાનું નહીં. આમાં આપણે કરવું હું?
એ જ વાંધો. હા, એ જ વાંધો છે ને, નથી મારા ભાભી સમજતા કે નથી મારી ઘરવાળી સમજતી. હા, બેને લીધે છે ને આપણા વેવા વેલામાં વધારે ઝઘડા ન થાય ને તો સારું.
મનસુખભાઈ, તમે મારા વેવાય છો એટલે હું તમને વધારે તો કાંઈ ન કહી શકું, પણ ખાલી એટલું કહી શકું કે તમે મારા બેનને એટલે કે મારા વેવાઈને થોડુંક સમજાવો. એ તેદી જેવું તેવું બોલી ગયા ને એમાં થોડુંક વાતાવરણ બગડી ગયું.
સુધીરભાઈ, હું તમને એક વાત કહું?
હા.
હા, મારી દીકરી મારે ઘરે આવી છે તો શું છે આ બધું? કાંઈક આનો નિવેડો લાવો ને ભાઈ.
ભાઈ, મેં તમને હમણાં ન કીધું કે આ બધું આ એકાબીજે બાયું બોલ્યું છે ને એમાં થોડીક વાત ડોળાઈ ગઈ છે. આમાં થોડીક મારી ઘરવાળીની ભૂલ છે અને મારા વેવાણની ભૂલ છે.
બધી વાત હાચી, પણ હવે આ બાયુના ઝઘડામાં છોકરા કેટલા રીબાય એ તો તમે કહો. હા, મારી દીકરીને ઉઠીને મારા ઘરે આવું, આ બધું સારું થોડું લાગે? આ વ્યવહારમાં અને સમાજમાં નામ ખરાબ થાય આપણું.
અમારી વાત ખરી છે, આપણે એક ગામમાં રહેવું અને આ કોઈક ગામવાળા સાંભળશે ને તો આપણી ઠેકડી કરશે.
ગામમાં બે ભાઈના નામ છે, આપણે ભાઈબંધ હતા ને એમાંથી વેવાય થયા. હવે જો આવું બધું થાય ને તો આપણે લોકો આપણા પર થૂથું કરશે, થૂથું.
પણ મનસુખભાઈ, હું તો તમને ખાલી એટલું જ કહે કે તમે મારા બેનને સમજાવો કે આ જે વર્તન કરે છે ને એ ઠીક નથી.
ઠીક છે સુધીરભાઈ, હું છે ને મારી બાયડીને સમજાવી, પણ તમે થોડુંક છે ને મારા રાધા ભાભીને કહેજો કે બોલવામાં થોડુંક મર્યાદા રાખે અને થોડુંક છે ને સ્વભાવ થોડોક શાંત રાખે. આપણે વેવાય વેલા છે, જો આવી રીતે બાખડીશું ને તો આમાં છે ને આપણું શું કહેવાય માથે પડશે ને બધા આપણે કોને કોને વારવા એમાં કઈ સમજાતું નથી મને તો.
કાંઈ વાંધો નહીં, તમારી વાત ખરી છે. હું રાધાને સમજાવે, નકર તમે ઘોડાની નહવારની બધાને ઘટશે. ઠીક છે, તો હું જાઉં, તમે જરાક ધ્યાન દેજો આમાં.
ભાઈ, હું મારે ધ્યાન દેવું છે, આપણે હગા છે કે હગા દુશ્મન થોડું થવાય. ઠીક છે, હાલો હવે તમે તારે તમારી રીતે સમજાવો.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. હાલો આવજો.
આશાબેન, શું થયું છે? કેમ આમ ઉદાસ બેઠા છો?
ઉદાસ ન થવું તો હું કરું ભાભી? તમને ખબર છે ને, અત્યારે મારું લગ્ન જીવન દાવ પર છે. હા બા કોઈ વાતે સમજવા તૈયાર નથી. મારા સાસુએ મને ઘરમાંથી કાઢી મેલી છે અને કહ્યું છે કે જ્યાં સુધી બા માફી નહીં માગે ને ત્યાં સુધી મને ઘરે નહીં આવવા દે. તો તમે જ કહો, હું શું કરું?
આશાબેન, આમ જોવા જઈએ ને તો આમાં વાંક તમારા હાહુ હાહરાનો ખરો જ હો. નહીં, આકાશ કુમારનો મિત્ર આમ મુંબઈથી આવ્યો અને તમને અહીંયા ન આવવા દે એવું થોડી ના કરાય એનાથી.
એવું તો ન કરવું જોઈએ, એ વાત તો હું માનું છું. પણ ભાભી, એક વાતની તમને ખબર નથી. હા, આકાશના મિત્ર છે ને રવિભાઈ, એણે અમારા ઉપર બહુ મોટો ઉપકાર કર્યો છે. તમને ખબર છે, 2013માં મુંબઈમાં બોમ્બ બ્લાસ્ટ થયો હતો.
હા હા,
ત્યારે આકાશ એમના કોઈ કામથી બોમ્બે ગયા હતા. એ સમયે આકાશને વાગ્યું હતું. એ બેભાન થઈને રોડ વસાળે પડ્યા હતા. અંધાએ બહુ ડરી ગયા હતા. અને એવા સમયે આ રવિભાઈ ત્યાંથી નીકળ્યા. એમણે આકાશને જોયા અને આકાશની મદદ કરી, એમને હોસ્પિટલ લઈ ગયા. ત્યારે તો એ બે એકબીજાને ઓળખતાય નહોતા. જો આવા સમયે કોઈ માણસ આપણી મદદ કરે તો આપણે એમનો ગણ તો ના ભૂલવો જોઈએ ને. અને રહી વાત એમની અહીં આવવાની, તો તમે જ વિચાર કરો ને, એ સમયે જો રવિભાઈ ત્યાં ન હોત તો આજે આકાશ પણ આપણી વચ્ચે ન હોત. એટલે મેં રવિભાઈને વધારે મહત્વ આપ્યું અને અહીંયા ન આવી.
જો વાત આવી જ છે ને આશાબેન, તો તમે જરાય ચિંતા ના કરતા હો. આપણે બે હે ને બાને આ વાત કરશું અને બા જરૂરથી સમજશે. કોઈ માં પોતાની દીકરીનો સુખી સંસાર થોડી ના વીખવા માંગતી હોય. હે, આપણે વાત કરશું ને બા જરૂરથી સમજી જાહે.
બાપ, તમને શું લાગે છે, હા, આશા એના બાને સમજાવી શકશે?
હા, જરૂર સમજાવી શકશે, કારણ કે જેને પોતાનું ઘર હાચવવું હોય ને એ ગમે એ હદ સુધી જઈએ, અને એની બાને મારી માફી માંગવી જ પડશે.
સાચી વાત કીધી વેવાણ તમે.
મારી દીકરીને લઈને આવી છું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. વેવાઈ વેવાણ, તમારી માફી માંગુ શકું? એવા કોઈ કામ નથી કર્યા મેં, છતાંય તમારી માફી માંગુ છું. મને અંધી વાતની ખબર પડી ગઈ છે કે તમે મારી સોડીને હું કામ નહોતી મારા ઘરે મેલતા. હા, આકાશ કુમારનો જે ભાઈબંધ આવ્યો હતો ને, એને એની પર એવડો મોટો ઉપકાર કર્યો છે કે એના માટે તો કદાચ આપણે આપણો જીવ પણ આપી દઈએ ને તોય ઓછો. તમારો જીવ બસાવ્યો હતો અને તમારા જીવ માટે તો માણસ હું ન કરી શકે. પછી તો તમે તમારી બાયડીને રોકો જ ને. જો વેવાણ, મને નહોતી ખબર કે હા પેલા હુમલાની અંદર ઈ ભાઈબંધે આમનો જીવ બસાવ્યો હતો. અરે એના માટે તો હાથે કામ પડતા મૂકી ને એની સેવામાં લાગી જવું પડે. પણ હવે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. મારી સોડીને લઈને આવીશું, માફ કરી દ્યો મને.
જુઓ વેવાણ, અમે એટલા બધા જડબુદ્ધિ માણસો નથી અને એવા માણસો નથી કે અમને વ્યવહારમાં ખબર ન પડે. જોકે તમારે ત્યાં એટલો મોટો પ્રસંગ નહોતો, તમારે ત્યાં ખાલી એક જન્મદિવસ હતો. એમ છતાંય પૂછી જોવો આશાને, મેં અને એના સસરાએ બંને એના પિયર જવાની રજા આપી હતી કે નહીં? પણ તમારી દીકરીએ જ ના પાડી હતી કે મારા દીકરાનો મિત્ર આવ્યો છે અને એની સરભરા કરવી એ મારી ફરજ છે. અરે આપણા ઘરેથી કોઈ મહેમાન જેવી તેવી રીતે પાછું ન જવું જોઈએ, પાંચ ઘરે જઈને આપણા ગુણગાન ગાવું જોઈએ. અરે કાઠિયાવાડની સંસ્કૃતિને મારે સાચવવી છે એવું તમારી દીકરીએ કીધું હતું, પૂછો એને.
હા બા, મને આમણે કોઈ ના નહોતી પાડી. મારા સાસુ સસરાએ તો મને કીધું જ હતું કે તારે તારા પિયરે જવું હોય તો જા, પણ તમે મને સંસ્કાર હારા આપ્યા છે ને, અને એમય હું આ ઘરની વહુ છું તો મારી ફરજમાં આવે ને એટલે નથી આવી.
હા બેટા, મને હંધુય સમજાઈ ગયું. વેવાણ, હું ન બોલવાના શબ્દ બોલીને ગઈ છું એ બની શકે તો માફ કરજો ને મારી સોડીનો આમાં.
બસ વેવાણ, સમજી શકું છું. તમે જે પણ કઈ કર્યું ને એ દીકરીના મોહમાં આવીને કર્યું. પણ દીકરી જ્યારે હાહરીએ જાય ને પછી માએ પોતાનો મોહ છોડવો પડે, પછી પોતાના ઘરના પ્રસંગમાં દીકરી આવે જ એ વટ છોડવો પડે. હવે જે થયું એ હંધું ભૂલી જાવ અને ચા પાણી પીને જાજો. બટા, બે તારી રાહ જોવે છે, જા દોઈ નાખ.